SG હાઈવેની ખામીયુક્ત ડિઝાઇન બાદ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. SG હાઈવે પર રાહદારીઓ માટે 5 નવા ફૂટ ઓવરબ્રિજ બનશે. ગુજરાત હાઈકોર્ટ ફોલ્ટી ડિઝાઇનને લઈને સવાલો પૂછ્યા છે. અમદાવાદ મનપાએ હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું. હાલ તમામ બ્રિજ અંગે ટેકનિકલ અપ્રુવલ લેવાનું બાકી છે. 2 ફૂટ ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થયાનો કોર્ટમાં અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. કેમ્પ હનુમાન અને શાહીબાગ ખાતે બનેલા ફૂટ ઓવરબ્રિજનો રિપોર્ટ મૂકવામાં આવ્યો હતો. રાહદારીઓ માટે 5 નવા ફૂટ ઓવરબ્રિજ બનશે, જેમાંથી પહેલો થલતેજ અંડરપાસ પાસે બિનોરી હોટલ પાસે, બીજો થલતેજ અંડરપાસ ગ્રાન્ડ ભગવતી પાસે, ત્રીજો પકવાન ફ્લાયઓવર રાજપથ ક્લબ પાસે, ચોથો વૈષ્ણોદેવી સર્કલ નિરમા યુનિવર્સિટી પાસે, પાંચમો ગોતા ફ્લાયઓવર બાદ. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા જયેશ જોડાયા છે ફોન લાઈન ઉપર. જયેશ, SG હાઈવેની ખામીયુક્ત ડિઝાઇન બાદ આ મોટો નિર્ણય, 5 SG હાઈવે ઉપર ખાસ કરીને 5 નવા ફૂટ ઓવરબ્રિજ બનાવવાની જે કામગીરી હાથ ધરવામાં આવશે, વધુ અપડેટ શું?
હેતુ, ગુજરાત હાઈકોર્ટમાં અમદાવાદનું જે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેને લઈને સુનાવણી છે તે થઈ હતી ને દરમિયાન એએમસી દ્વારા અનેક છે તે દલીલો કરવામાં આવી હતી. તેમાં આઇકોનિક રોડ બનાવવામાં આવે, સાથે ઓલિમ્પિકને લઈને પણ તમામ ડિઝાઇનો છે તે કરવામાં આવી રહી છે, એ પ્રકારની દલીલ કરવામાં આવી હતી. ત્યારે સાથે રાહદારીઓ માટે મુશ્કેલી ન પડે તે માટે પણ હાઈકોર્ટ દ્વારા જે પ્લાનિંગ છે તે માંગવામાં આવ્યું હતું ને એ દરમિયાન એએમસી વતી વકીલ જીએચ વિર્ક દ્વારા એ તમામ વિગતો રજૂ કરવામાં આવી છે કે SG હાઈવે ઉપર છે તે જે કટ હતા ડાયવર્ઝન પરના તે કટ બંધ કરવામાં આવે છે, જેથી રોંગ સાઈડ ડ્રાઇવિંગ છે તે પણ ઘટ્યું છે ને સાથે રાહદારીઓ જે રોડ ક્રોસ કરતા હતા અને તેમાં જે અકસ્માતો થતા તે ઘટાડવા માટે પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાથે આ રાહદારીઓના અકસ્માત SG હાઈવે ઉપર ઘટે એટલા માટે 5 ફૂટ ઓવરબ્રિજ છે તે બનાવવાનું પ્લાનિંગ પણ કરી દેવામાં આવ્યું છે ને માત્ર ટેકનિકલ એપ્રુવલ છે તેના કારણે આજે કામગીરી નથી થઈ. ત્યારે 5 જે ફૂટ ઓવરબ્રિજ છે તે SG હાઈવે ઉપર બનાવવામાં આવશે, જેમાં થલતેજ અંડરપાસ પાસે, બિનોરી હોટલ અને ગ્રાન્ડ ભગવતી પાસે બનાવવામાં આવશે. ત્રીજો છે તે પકવાન ફ્લાયઓવર પાસે બનાવવામાં આવશે. વૈષ્ણોદેવી સર્કલ અને ગોતા ફ્લાયઓવર ખાતે છે ત્યાં ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવશે. એ પ્રકારની વિગતો છે તે એએમસી દ્વારા હાઈકોર્ટમાં એફિડેવિટના સ્વરૂપે આપવામાં આવી હતી.
જયેશ, આભાર વિગતો બદલ.